આજપુર ગ્રામ પંચાયતમાંથી હવે સામાન્ય રીતે આજપુર ગામ છે એ પાલીતાણા તાલુકાના જે ગિરિરાજ ડુંગર છે એની તલાટીમાં આવેલું હોય જ્યારે જ્યારે વરસાદની પરિસ્થિતિ આવે અને વરસાદ આવે ત્યારે આપ જોઈ રહ્યા છો વિડીયોમાં એ પ્રમાણે વરસાદનું ડુંગર ઉપરથી પાણી ઊંધામાંથી આવતું હોય ને એ જે આજપુર પાલીતાણા રોડ છે એ રોડની મધ્યમાં જે આ પાણી પસાર થાય છે અને જ્યાંથી આપણું ગામ આજપુરથી પાલીતાણા જતું હોય છે તો એવા સમયે જ્યારે વરસાદ આવે છે ત્યારે ગામ લોકોને બેથી ત્રણ કલાક સુધી એ પાણી ઓસરે ત્યાં લગન ઊભું રહેવાની પરિસ્થિતિ છે તંત્રમાં આ બાબતે અવારનવાર લેખિત તેમજ મૌખિક રજૂઆત કરેલી છે અને સદૃહ જગ્યા ઉપર નાળું પણ મંજૂર કરવામાં આવ્યું છે એની પણ વાત છેલ્લા ત્રણ ચાર વરસતા ચાલે છે એમ છતાં આજ દિન સુધી આ જે જગ્યા ઉપર કોઈપણ પ્રકારનો કોચ હોય કે નાળું બનેલ નથી જેના કારણે જ્યારે જ્યારે ડુંગર ઉપરથી સારો વરસાદ આવે છે ત્યારે જે પાણી આવે છે ત્યારે ગામ એક સંપર્ક વિહોણું બને છે આપ જોઈ રહ્યા છો મારી પાછળ જ્યારે આગપુર ગામનો બીજો એક રસ્તો જે છે એ રસ્તો આપણે પંજારા બાયપાસ કટિંગ તરીકે ઓળખવામાં આવે છે આપ જોઈ રહ્યા તો આ સમગ્ર તળાવ જે આખું ભરાઈ ગયું છે અને આનાથી આગળ મારી આગળ તમે જોવો તો બસ્સો મીટર જેટલો જે રસ્તો છે એ તળાવનું પાણી સંપૂર્ણ ભરાવાથી એ રસ્તાનું નેવલ નીચું હોવાથી આ રસ્તા ઉપર બેથી ત્રણ ફૂટ જેટલું પાણી આવી જાય છે એટલે આ રસ્તો પણ લોક થઈ જાય છે પહેલી બાજુ નાળાના અભાવે પણ રસ્તો લોક થઈ જાય છે ત્યારે સમગ્ર હાજપુર ગામ એક સંપર્ક વિહણું થઈ જાય છે અને આવી પરિસ્થિતિ ઘણા લાંબા સમયથી છે તંત્રમાં અને રાજકીય લોકોને પણ વારંવાર આમની ભલામણ કરવામાં આવી છે એમ છતાં નથી નાળાનું કામ થતું કે નથી આ જે કાંઈ રસ્તો છે એને ઉપર લેવાનું કામ થતું આ બાબતે આવતીકાલે માન્ય પ્રાંત સાહેબને પણ અમે આવી રજૂઆત કરવાના છીએ ગતરાત્રિએ જિલ્લા કલેક્ટરશ્રીને પણ અમે જીમેલથી પાલિકાના મામલતદારશ્રીને પણ જીમેલથી ફરિયાદ અરજી કરેલી છે કે આવી ગામને ગોરતા છે અને આ સંપૂર્ણ ગામ જ્યારે વરસાદ આવે છે ત્યારે ડુંગરના ઉપરથી પાણીના કારણે સંપર્ક વ્યવહારો બને છે વિદ્યાર્થીઓના પણ શાળામાં તકલીફ ઊભી થાય છે ગામ લોકોને પણ અવર જવર માટે તકલીફ ઊભી થાય છે તો આ બાબતે યોગ્ય કરવામાં આવે અને આવતા સમયમાં યોગ્ય નહીં કરવામાં આવે તો ગાંધી સિંધિયા માર્ગે ઉગ્ર આંદોલન પણ કરવામાં આવશે